દિલ્હીમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ગુજરાત પોલીસ એક્શનમાં આવી છે. રાજ્યના વિવિધ વિસ્તારોમાં સઘન તપાસ કરવામાં આવી રહી છે, ત્યારે ભાવનગર પોલીસ દ્વારા તાબડતોબ તપાસ કરવામાં આવી રહી છે. ભાવનગર શહેરના ભીડભાડવાળા વિસ્તારો જેવા કે bus station, railway station, hotel અને બજારોમાં પણ મોટા કાફલા સાથે તપાસ કરવામાં આવી રહી છે. બસ સ્ટેશન અને રેલવે સ્ટેશનમાં ડોગ સ્ક્વોડની મદદથી મુસાફરોના સામાન તેમજ પાર્ક કરેલા વાહનોની પણ તપાસ કરવામાં આવી રહી છે. તો સાથે જ જનતાને પણ અપીલ કરવામાં આવી છે કે આપની આસપાસ કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ જણાય અથવા તો કોઈ શંકાસ્પદ માણસની હિલચાલ જોવા મળે તો તરત જ પોલીસને જાણ કરવા અનુરોધ કરવામાં આવ્યો છે અને તપાસમાં સહયોગ કરવા પણ તાકીદ કરવામાં આવી છે. ગઈકાલે દિલ્હીમાં થયેલા લાલ કિલ્લા પાસે બોમ્બ બ્લાસ્ટમાં દસ લોકોના જીવ ગયા છે તો ત્રીસથી વધુ લોકો ઘાયલ થયા છે. દેશની તમામ સુરક્ષા એજન્સીઓ બ્લાસ્ટ બાદ તપાસમાં લાગેલી જોવા મળી રહી છે. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.